उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો.
मुझे या मेरे क्षत्रियों या मेरे समर्थकों को 2 बजे कमलम पर पहुंचने से रोका गया तो मैं आत्मविलोपन करूंगा।
Rupala થી લાગેલી આગ શું gujarat ને દઝાડશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. આજ મુદ્દા પર આજે આપણે વાતચીત કરવાના છીએ. સમજવું છે કે આ રૂપાલાનો જે મુદ્દો છે, જે નિવેદન આપવામાં આવ્યું અને ત્યારબાદ હજુ પણ ક્ષત્રિય સમાજમાં જે રોષની લાગણી જોવા મળી રહી છે તેને લઈને આવનારા દિવસોમાં શું અસર જોવા મળી શકે છે, કારણ કે રવિવારે પણ મોટી સંખ્યામાં સંમેલન યોજાવા જઈ રહ્યું છે. આ બધી જ વસ્તુ સમજવા માટે અમારા સાથે અત્યારે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સિનિયર રિપોર્ટર અતુલ તિવારી. તેમના સાથે વાત કરીશું અને સમજીશું, કારણ કે ગ્રાઉન્ડ રિયાલિટી શું છે તે ખૂબ નજીકથી જોતા આવ્યા છે અને ખૂબ સારી રીતે સમજે છે પણ ખરા. એટલે સૌથી પહેલાં અતુલભાઈ, રવિવારનો દિવસ છે, ખૂબ જ મહત્ત્વનો રહેશે, બહુ જ મોટો દિવસ, કઈ રીતે આપ જોઈ રહ્યા છો આ સંમેલનને?
જુઓ, જે રીતે ક્ષત્રિય સમાજનો આક્રોશ parshottam rupalaની સામે જોવા મળી રહ્યો છે, ત્યારે આ આખે આખા જો ઘટનાક્રમને સમજીએ તો એક કે બે દિવસ એવા હોય છે કે જ્યારે આપણને એવું લાગે કે કદાચ હવે ભારતીય જનતા પાર્ટી દબાણમાં આવી જશે, પણ એક કે બે દિવસ એવા આવે છે કે જ્યારે આપણને એમ લાગે કે આ આખે આખો આક્રોશ જે છે તે શાંત થઈ ગયો છે. જો છેલ્લા 24 કલાકની અંદર જોઈએ તો કોઈ પણ પ્રકારે કોઈ મોટી રીતે ક્ષત્રિય સમાજ વિરોધ કરતું હોય એવા દ્રશ્યો નથી સામે આવ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક અલગ અલગ જિલ્લાઓમાં, ખાસ કરીને કાલે પાટણમાં પણ એક મહાસંમેલનનું આયોજન થયું, ત્યાંથી મહિલા જે આગેવાન છે તેમણે કહ્યું કે અમને 5 લોકોને પ્રધાનમંત્રી સુધી જવાની પરવાનગી આપવામાં આવે. પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે તમે અમારી બહેનો છો, જ્યારે પણ જરૂર પડે તો આપનો ભાઈ દિલ્હીમાં બેઠો છે. ત્યારે આ વાતને લઈને ક્ષત્રિય મહિલાઓએ સંકલન સમિતિ જે છે, જે તમામ આક્રોશ જે ભભકી ઉઠ્યો છે રૂપાલાની સામે, ત્યારે સંકલન સમિતિ તમામ પ્રકારના આયોજન કરી રહી છે. અલગ અલગ જે જિલ્લાઓમાં કાર્યક્રમ જોઈએ છે આપણે, એ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ કરી રહી છે. ત્યારે મહિલાઓનું હવે એવું કહેવું છે કે તેઓ પ્રધાનમંત્રીને જઈને આ વાતની રજૂઆત કરવા માંગે છે, કારણ કે હવે 16 તારીખ જાહેર થઈ ચૂકી છે, parshottam rupala પોતે હવે નામાંકન દાખલ કરવા જવાના છે. ત્યારે ક્ષત્રિય સમાજ જે પ્રકારે વિરોધ કરતો રહ્યો છે તેનું સતત એક જ વાતને લઈને સ્ટેન્ડ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કોઈથી તેમને વાંધો નથી, માત્ર રૂપાલા અને રજવાડાઓને લઈને તેમણે જે રોટી બેટીના વ્યવહારના સંદર્ભે જે નિવેદન આપ્યું છે, ત્યારે હવે ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરવા નથી ઈચ્છતો, કારણ કે ભૂતકાળમાં પણ આ જ પ્રકારના નિવેદન ફિલ્મોમાં પણ ક્યાંક ને ક્યાંક થતા રહ્યા છે. આપણે ઘણા બધા કરણી સેનાના આંદોલન જોયા છે, ઘણી બધી ક્ષત્રિય સમાજને લઈને જે ફિલ્મોમાં જે અમુક વાતો બતાવવામાં આવી છે તેને લઈને અને આ જ પ્રકારના નિવેદનોને લઈને ક્ષત્રિય સમાજનું કહેવું છે કે વારંવાર અમે માફ કરતા રહ્યા છીએ, જેના કારણે આ પ્રકારના નિવેદનો લોકો સમયાંતરે આપતા રહ્યા છે.
હમ હમ
પરંતુ હવે ક્ષત્રિય સમાજ માફ કરવાના મૂડમાં નથી ને તેઓ માત્ર એક જ માંગણીને લઈને અડીગ છે કે રૂપાલાને કેન્ડિડેટ તરીકે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી ન રાખે, બીજા અન્ય કોઈને પણ ટિકિટ આપે એનાથી તેમને વાંધો નથી.
હમ
હવે સૌથી મહત્વપૂર્ણ વાત એ થઈ ગઈ છે કે 12 એપ્રિલથી નામાંકન દાખલ કરવાનો સમય શરૂ થશે.
હમ હમ
19 તારીખ સુધી જે પણ ઉમેદવારો છે તે પોતે નામાંકન દાખલ કરશે. આ તમામ પરિસ્થિતિની વચ્ચે પરસોત્તમ રૂપાલાએ જાહેરાત કરી છે 16 તારીખની.
યસ.
હવે 16 તારીખે તેઓ નામાંકન દાખલ કરવા જશે. એ પહેલાં એટલે કે 14મી એપ્રિલે એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની જાહેરાત ગઈકાલે ક્ષત્રિય સમાજ તરફથી સંકલન સમિતિ દ્વારા કરી દેવામાં આવી છે.
હમ કરી દેવામાં. યસ.
હવે આ પરિસ્થિતિમાં ક્ષત્રિય સંકલન સમિતિ જે છે તેનો દાવો છે કે 5 લાખ જેટલા લોકોને અમે રાજકોટમાં એકત્ર કરીશું, પરંતુ 5 લાખ લોકોનો જે આક્રોશ છે શું એ રાજકોટનું પરિણામ બદલી શકે છે?
હમ
શું રાજકોટ સિવાય એ ગુજરાતની જે તમામ 26 બેઠકો છે એનું પરિણામ બદલી શકે છે?
હમ
જો બદલી શકવા માટે ક્ષત્રિય સમાજ સક્ષમ હોય તો ભારતીય જનતા પાર્ટી માટે આ ચિંતાનો મુદ્દો છે અને એટલે જ કદાચ અત્યારે ભારતીય જનતા પાર્ટીએ કોઈપણ પ્રકારનો એવો નિર્ણય નથી લીધો કે જેના કારણે પરસોત્તમ રૂપાલાએ બેકફૂટ ઉપર જવું પડે.
હમ હમ
parshottam rupala સતત પ્રચાર પણ કરી રહ્યા છે અને 14મી તારીખે એટલે 16મી તારીખ પહેલાં 14 એટલે કે 2 દિવસ પહેલાં જ હવે ક્ષત્રિય સમાજ એક મોટું સંમેલન કરવાની તૈયારી કરી રહ્યું છે.
હમ હમ
પરંતુ છેલ્લા 24 કલાકથી જોઈએ તો કોઈ મોટું હવે સીધી રીતે અપડેટ નથી આવી રહ્યો, પરંતુ આ 14 તારીખ ખૂબ જ મહત્વની રહેશે. જો ત્યાં 5 લાખ લોકો મોટી સંખ્યામાં એકત્ર થાય છે તો ભારતીય જનતા પાર્ટી જરૂરથી વિચારવા માટે મજબૂર થશે.
યસ.
જો મોટી સંખ્યા નથી ઉપસ્થિત થઈ શકતી, અને કારણ કે અત્યારે આપણે જોઈએ છે કે અલગ અલગ જે રાજવી પરિવારો છે તેમના તરફથી કહેવામાં આવી રહ્યું છે કે હવે માફ કરી દેવા જોઈએ, 3 વખત માફી માંગી ચૂક્યા છે, અને કેટલાક જે ક્ષત્રિય નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે એમને પણ ભારતીય જનતા પાર્ટીએ એક ભૂમિકા સોંપી છે કે તમે જાઓ તમારા સમાજ સાથે વાતચીત કરો.
હમ હમ
એટલે બેકગ્રાઉન્ડમાં એમનો પણ એક પ્રયાસ હોય, અલગ અલગ જે સાધુ સંતો ક્ષત્રિય સમાજના છે તેમના શરણે પણ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ જઈ રહ્યા છે અને પ્રયાસ છે કે આક્રોશને શાંત કરી દેવામાં આવે.
હમ
એટલે 14મી તારીખ ખૂબ જ મહત્વપૂર્ણ હાલ પૂરતી.
યસ, બિલકુલ. જામ સાહેબનું સ્ટેટમેન્ટ પણ એનો પણ આપને ઉલ્લેખ કરવા માંગીશ કે ફર્સ્ટ ટાઈમ એમને જ્યારે સ્ટેટમેન્ટ આપ્યો અને ત્યારબાદ સડનલી ફ્રેક્શન 24 કલાકનો સમય પણ નહોતો થયો પણ યુ ટર્ન મારી લીધું અને પછી કીધું, અલગ જ પ્રકારનું નિવેદન આપી દીધું. એટલે એ નિવેદનની પણ ચર્ચા ખૂબ ચાલી રહી હતી અને એ વચ્ચે પાટણમાં યોજાઈ છે અસ્મિતા મહાસંમેલન, જેમાં ખાસ કરીને અત્યારે જે પણ રિપોર્ટ સામે આવ્યા ને અતુલભાઈ, એ જોતા એવું લાગે છે કે ક્ષત્રાણીઓ જે છે એ લડી લેવાના મૂડમાં હાલ તો જોવા મળી રહી છે, એ પાટણમાં હોય કે પછી રાજકોટમાં હોય. પદ્મિની બાનો પણ હજી સુધી વિરોધ છે એ યથાવત જોવા મળી રહ્યો છે. અલગ અલગ એમના પણ નિવેદન સામે આવી રહ્યા છે, ઇન્ટરવ્યૂઝ સામે આવી રહ્યા છે અને એ જોતા એવું લાગી રહ્યું છે કે આમાં હવે આ આંદોલનની અંદર મહિલાઓ વધારે પડતી આગળ છે. તો જ્યારે ઇન્વોલ્વમેન્ટ મહિલાઓનું હોય છે તો તેની અસર કદાચ બહુ જ આ વિષય છે ને એકદમ નરમ થઈ જતું હોય છે. તો એવામાં ભાજપ શું સ્ટ્રેટેજી અપનાવી શકે છે?
જો ભારતીય જનતા પાર્ટી માટે એક વાત કહેવાય છે કે ખાસ કરીને મુસ્લિમ જે મતદાતા છે એ ભારતીય જનતા પાર્ટીને મત નથી આપતો, પરંતુ ટ્રિપલ તલાકની જ્યારે વાત આવતી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી કહેતી હતી કે મુસ્લિમ મહિલાઓ હવે તેમને વોટ આપતી થઈ છે.
હમ યસ. હમ
અને આપણે કદાચ ઉત્તર પ્રદેશ જેવા રાજ્યની વાત કરીએ તો એમાં જે લોકસભાના પરિણામ આવ્યા હતા તો આપણે ક્યાંક આંકડાઓમાં પણ એ જોઈ શકીએ છીએ કે જ્યાં મોટી સંખ્યામાં મુસ્લિમ મતદાતાઓ હતા ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી જીતી, કારણ કે ત્યાંનું જે સમીકરણ હતું અને ભારતીય જનતા પાર્ટીએ ત્યારબાદ એવું પણ કહ્યું હતું કે જે મુસ્લિમ મહિલાઓ છે તે તેમને મત આપતી થઈ છે.
હમ હમ
અને અત્યારે મહિલાઓ ખાસ કરીને પહેલાં એવું હતું કે મતદાન પરિવાર ક્યાં કરશે તે પરિવારનો મોભી નિર્ણય કરતો હતો, પરંતુ હવે મહિલાઓ પણ ખૂબ જ આગળ આવીને પોતે નક્કી કરે છે કે એમણે પોતે મતદાન ક્યાં કરવું છે. ક્ષત્રિય સમાજની અંદર જે પ્રકારે આપે વાત કરી કે હવે મહિલાઓ આગળ છે, તો આપને ખ્યાલ છે કે લગભગ 4થી 5 દિવસ પહેલાં ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તેમણે જોહર કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને મહિલાઓ જોહર ન કરે તેને લઈને ક્ષત્રિય સમાજના જે પુરુષ આગેવાનો હતા તેમણે વિનંતીઓ કરવી પડી હતી.
યસ. હમ
ખાસ કરીને એ સમયે મહિપાલસિંહ આવ્યા હતા કે જે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેઓ પોતે જે જોહર કરવા માટેની ચીમકી આપનારી મહિલાઓ હતી, કમલમ ઉપર જે જોહર કરવા માટે તૈયાર થઈ રહી હતી તે મહિલાઓને સમજાવવા માટે પોતે ગયા હતા.
હમ
જોકે પોલીસે તેમને મહિલાઓને મળવાના દીધા અને તેમની અટકાયત કરી લીધી હતી, ડિટેન કર્યા હતા.
હમ યસ.
પરંતુ મહિલાઓની જ્યારે વાત છે ત્યારે અહીં પણ આપને મહિલાઓ જોવા મળી રહી છે કે જે પોતે જોહર કરવાની ચીમકી ઉચ્ચારે છે. જો પુરુષોની વાત કરીએ તો તેઓ સમજાવતા હોય તે પ્રકારની સ્થિતિમાં જોવા મળે છે.
યસ.
મહિપાલસિંહે એવું કીધું હતું કે આપના ભાઈ હજી શાકા કરવા માટે હજી પોતે મેદાનમાં છે, જ્યાં સુધી અમે શાકા ન કરીએ ત્યાં સુધી મહિલાઓ જોહર ન કરી શકે.
હમ હમ
એટલે સ્પષ્ટ છે કે મહિલાઓ આગળ પડીને આ આખે આખા આંદોલનની અંદર એક આક્રોશ વ્યક્ત કરી રહી છે. આપણે ગઈકાલે પણ કેટલાક જિલ્લાઓમાંથી જોયું છે કે મહિલાઓ હવે ન માત્ર રાજકોટના ઉમેદવાર પરંતુ ભાજપના જે અન્ય ઉમેદવારો છે અલગ અલગ બીજી લોકસભા સીટ ઉપર, ત્યાં પણ મહિલાઓ હવે પહોંચી રહી છે અને રૂપાલા વિરુદ્ધની નારેબાજી કરી રહી છે.
હમ યસ.
પોલીસ ત્યાં તેમને ડિટેન પણ કરી રહી છે એવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સાથે જ ગઈકાલે પણ પાટણની અંદર જે મહિલા આગેવાનો છે તેમણે જ સંકલન સમિતિ પાસેથી એક પરવાનગી માંગી છે કે જો તમે પરવાનગી આપો તો અમે 5 મહિલાઓ દિલ્હીમાં જવા માટે તૈયાર છીએ. આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે જે આખે આખું આંદોલન છે એક સમાજનું આંદોલન છે, પરંતુ આપણે પાટીદાર આંદોલન પણ આની પહેલાં જોઈ ચૂક્યા છે, તેમાં 2-4 મહિલાઓના નામ જરૂરથી સામે આવ્યા હતા અને એ જ રીતે આ વખતે પણ 2-4 મહિલાઓના આ આંદોલનની અંદર નામ સામે આવી રહ્યા છે અને એ જ રીતે એક્ટિવલી આ તમામ મહિલાઓ સતત વિરોધ કરી રહી છે.
હમ હમ
શક્ય એવું પણ છે કે 14મી તારીખે જ્યારે રાજકોટની અંદર મહાસંમેલનનું આયોજન થાય ત્યારે કદાચ હજી તો 4 દિવસનો સમય બાકી છે અને 4 દિવસની અંદર બેકગ્રાઉન્ડમાં સમજાવટ માટેના પ્રયાસો અલગ અલગ લોકોથી થાય અને કદાચ હવે જ્યારે ચૂંટણી નજીક આવી ગઈ છે, નામાંકન ભરવાનો સમય આવી ગયો છે, ત્યારે ક્ષત્રિય સમાજનો આક્રોશ શાંત કરવામાં ભાજપને સફળતા મળી જાય. પરંતુ જે રીતે આપ કહી રહ્યા છો કે મહિલાઓ કે પદ્મિની બાની વાત હોય કે ગઈકાલે જે પ્રકારે રાજકોટ જે પદ્માબાની વાત હોય, આ તમામ તમામ જે મહિલાઓ છે તેમનો આક્રોશ કેવી રીતે શાંત કરવામાં આવશે તે પણ જોવાનું રહેશે.
હમ પદ્માબાઈ વાત કરી. યસ.
કારણ કે આ આંદોલન પોલિટિકલ એક એવી પણ ચર્ચા છે કે ક્યાંક રૂપાલાને જ નુકસાન કરવા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી કેટલાક નેતાઓએ આવો રૂપાલાને કમજોર કરવા માટેનો પ્રયાસ કર્યો, પરંતુ જે પ્રકારે મહિલાઓ આક્રોશ વ્યક્ત કરી રહી છે ત્યારે એક જે હવે એક આબરૂનો પ્રશ્ન ક્ષત્રિય સમાજ માટે અને ખાસ કરીને એ મહિલાઓ માટે પણ આવીને ઉપસ્થિત થયો છે, ત્યારે કેવી રીતે આખો વિરોધ શાંત કરાશે એના માટે હવે લગભગ 4 દિવસ બચ્યા છે.
હમ હમ હમ
કારણ કે એકવાર જ્યારે મહાસંમેલન થશે અને જો ત્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થશે તો ભારતીય જનતા પાર્ટી માટે પણ એ 14 તારીખ અને 15મી તારીખ ચિંતાનો વિષય હશે કે 16મી તારીખે રૂપાલા હવે નામાંકન ભરવા જઈ રહ્યા છે.
યસ,
આ પરિસ્થિતિમાં 14મી તારીખ ફરી એકવાર મહત્વપૂર્ણ.
બિલકુલ. રૂપાલાના કડવા વચન અત્યારે બધાને નડી રહ્યા છે એવું લાગી રહ્યું છે, કારણ કે અલગ અલગ જગ્યાથી સ્ટેટમેન્ટ્સથી લઈને દ્રશ્યો પણ એવા સામે આવ્યા છે. ગઈકાલની જ વાત કરું તો વિરમગામમાં હાર્દિક પટેલ જ્યારે જાય છે પ્રચાર પ્રસાર કરવા, ત્યાં તેમનો વિરોધ થવા લાગે છે કે જ્યાર સુધી રૂપાલાની ટિકિટ કટ નહીં થાય ત્યાર સુધી કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે પછી નેતાને અહીં પ્રવેશ કરવો નહીં. અને ન માત્ર વિરમગામ, આવા પોસ્ટર્સ ને બેનર અનેક જગ્યાઓ પર લાગી ચૂક્યા છે. તો રૂપાલાના કડવા વચન કઈ કઈ જગ્યાએ ડેન્ટ પહોંચાડી શકે છે? રાજકોટ લોકસભા બેઠકની ખાસ અહીં તો વાત થઈ રહી છે, પરંતુ એની અસર હવે સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહી છે.
જુઓ, આ જ વાતનો ફાયદો હવે કોંગ્રેસ પણ ઉઠાવી રહ્યું છે, કારણ કે ક્ષત્રિય સમાજની વાત હોય તો ક્ષત્રિય સમાજના આંદોલનની સામે અગાઉ પરેશ ધાનાણી કે જે કોંગ્રેસના મોટા નેતા છે, ભૂતકાળમાં પણ લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે, વિધાનસભાની ચૂંટણી તો લડતા જ રહ્યા છે, પરંતુ પરેશ ધાનાણીની પણ જો વાત કરીએ તો તેઓ ચૂંટણી એક સમયે લડવાની સ્પષ્ટ ઇનકાર કરી ચૂક્યા હતા.
યસ. હમ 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 હમ
પરંતુ જે પ્રકારનું હવે રાજકીય સમીકરણ બની રહ્યું છે રાજકોટમાં, જે રીતે ક્ષત્રિય સમાજ નારાજ છે, ત્યારે પરેશ ધાનાણીની પણ હવે વાતો શરૂ થઈ છે કે તેઓ પોતે ચૂંટણી લડી શકે છે રૂપાલાની સામે.
રાજકોટથી, યસ.
કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટી કેન્ડિડેટ નહીં બદલે તો તેઓ પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારશે.
હમ
એટલે એક વાત ખૂબ જ સ્પષ્ટ છે કે જે પાટીદાર વોટર છે એ વોટરને પણ આકર્ષવા માટે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ એક પ્રયાસ કરી રહ્યું છે. તમે ભૂતકાળમાં જોશો તો રાજકોટની સીટ કોંગ્રેસ નથી જીતી એવું તો ક્યારે છે નહીં, કોંગ્રેસ ભૂતકાળમાં જીત્યું જ, પરંતુ લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યું છે રાજકોટ.
હમ હમ
એટલે આ ગઢને તોડવા માટે કોંગ્રેસનો જે પ્રયાસ છે તે લગભગ હજી સુધી તો સફળ થયો નથી છેલ્લા કેટલાક વર્ષોની ચૂંટણીમાં આપણે જ્યારે જોઈએ છે ત્યારે.
યસ,
પરંતુ પરેશ ધાનાણીના માધ્યમથી હવે કોંગ્રેસ એવું ઈચ્છી રહ્યું છે કે કદાચ આ જે આંદોલન છે, જે આક્રોશ છે, એનો ફાયદો કેટલાક જો પાટીદાર મતદારો આપણી તરફ આવી જાય અને જો ક્ષત્રિયો આપણને મતદાન કરી દે તો કેટલો ફાયદો, કારણ કે ભારતીય જનતા પાર્ટી ન માત્ર જીતવાની પરંતુ 5 લાખની લીડની વાત કરી રહી છે, ત્યારે શું લીડ ઘટાડવામાં કદાચ પરેશ ધાનાણી મેદાનમાં ઉતરી જાય તો કદાચ જીતે નહીં, પણ લીડ કદાચ જે 5 લાખની મળવાની હોય એ ઘટાડવામાં સફળ થઈ જાય.
કોંગ્રેસને થઈ શકે. હમ હમ
આ તમામ ગણતરીઓ જે છે તે હવે શરૂ થઈ ચૂકી છે અને જો
હમ તો કદાચ કોંગ્રેસનું પણ ખાતું ગુજરાતમાં લોકસભામાં ખુલી શકે છે એવું લાગે છે?
ખુલી શકે, પરંતુ રાજકોટ જેવી બેઠકથી ખુલવું ખૂબ જ મુશ્કેલ લાગી રહ્યું છે. પરંતુ હા, કે ગુજરાતની જે અન્ય બેઠકો છે ત્યાંના પણ જો સમીકરણ જોઈએ તો આ જો રૂપાલાની વાતને આપણે છોડી દઈએ તે પહેલાં આપણે જોયું છે કે બે બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારો બદલ્યા હતા.
હમ
કોંગ્રેસની વાત કરીએ તો હજી 4 જેટલા ઉમેદવારોની જાહેરાત કરવાની બાકી છે. પણ જો ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને બે ત્રણ એવી સીટો છે કે જ્યાં હજુ પણ આંતરિક વિરોધ ચાલી રહ્યો છે.
હમ
ક્ષત્રિય સમાજ જે છે તે સુરેન્દ્રનગર અને જામનગરની બેઠક ઉપર ખૂબ જ મજબૂત છે. જો આ વિરોધ સમયાંતરે હજી પણ આગળ વધે છે અને નારાજગી આમની પૂર્ણ કરવામાં બીજેપી સફળ નથી થતું, તો પરિણામ તો કશું પણ હોઈ શકે છે.
હમ
પરંતુ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એટલું મજબૂત છે અને કદાચ એ જ કારણ છે કે ક્ષત્રિય સમાજ કોઈ જગ્યાએ એટલી મોટી સંખ્યામાં નથી કે જે પરિણામ ઉપર અસર પાડી શકે. જો વિધાનસભાની ચૂંટણી હોત તો ભારતીય જનતા પાર્ટીએ બેકફૂટ ઉપર જવું પડત, કારણ કે વિધાનસભાની જ્યારે વાત કરીએ છીએ ત્યારે એક બેઠકની વાત છે અને ત્યાં 4થી 5 લાખ, 7 લાખ જેટલા મતદાતાઓની ત્યાં વાત ઉપસ્થિત થાય છે.
હમ યસ. હમ
પરંતુ અહીંયા 7 વિધાનસભા ભેગી કરીને એક લોકસભાની વાત છે. એટલે જો બે લોકસભા ઉપર ક્ષત્રિય સમાજ મજબૂત પણ હોય, પણ બાકીની 5 જો લોકસભા, જો વિધાનસભાની બેઠક ઉપર મજબૂત નથી હોતું, તો તેનો પરિણામ ઉપર સીધી રીતે હાર અને જીત નક્કી કરવું બહુ મુશ્કેલ થાય છે.
હમ
આ જ કારણ છે ભારતીય જનતા પાર્ટી હજુ સુધી બેકફૂટ ઉપર નથી ગઈ. પરંતુ આ આગ જો રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ સુધી પહોંચે તો જરૂરથી નુકસાન થઈ શકે છે.
હમ બિલકુલ. મારો છેલ્લો સવાલ એ જ છે કે અત્યારે મારા મનમાં એ જ સવાલ આવી રહ્યો છે કે જ્યાં વડોદરા હોય, સાબરકાંઠા હોય, તમામ જગ્યા પર ઉમેદવારનો વિરોધ થયો તો પછી ઉમેદવાર બદલી દેવામાં આવ્યા, તો રાજકોટમાં આ ગણતરી શા માટે ન કરવામાં આવી? કારણ કે કેન્દ્રના નેતા હતા એટલા માટે?
જુઓ, રૂપાલાની વાત કરીએ તો દિગ્ગજ નેતા છે એ માનવું જ પડે અને ગુજરાતની અંદર તેઓ માત્ર 2, 5, 10 વર્ષ નહીં પરંતુ ખૂબ જ લાંબા સમયથી તેઓ પોતે ગુજરાત પ્રદેશમાં નેતૃત્વ કરી રહ્યા છે અને ત્યારબાદ તેઓ કેન્દ્રીય નેતૃત્વમાં ગયા, કેન્દ્રીય મંત્રી પણ છે અને સાથે જ parshottam rupala પાટીદાર નેતા છે.
યસ. હા. હમ હમ
પાટીદારોની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી માટે આજે એ પણ ચેલેન્જ છે કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ કરી દેવામાં આવે છે તો પાટીદારોનો પણ આક્રોશ સહન કરવાની સમય પેદા થઈ જાય, કારણ કે અત્યારે તો ક્ષત્રિય સમાજની આક્રોશની સામે જો ભારતીય જનતા પાર્ટી નમી જાય છે તો પાટીદારોનો પણ આક્રોશ સહન કરવો પડે એવી પણ સ્થિતિનું નિર્માણ થઈ જાય અને પાટીદારોનો રોષ કોઈ હિસાબે ભારતીય જનતા પાર્ટી સહન કરી શકે એ પરિસ્થિતિમાં ગુજરાતમાં નથી, કારણ કે આપણે પાટીદાર ફેક્ટર અને પાટીદાર પાવર તો આપણે ભૂતકાળની ચૂંટણીઓમાં જોયેલો જ છે.
હમ હમ
2017 વિધાનસભાનું પરિણામ પણ આપણે જાણીએ છીએ કે એક પાટીદારોની નારાજગી હતી અને ભાજપ 99 સીટ ઉપર આવીને વિધાનસભામાં સરકાર બનાવવી પડી હતી.
હમ હમ
પરંતુ પાટીદાર ફેક્ટરની સામે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ રિસ્ક લેવા માંગતું નથી. રૂપાલા પોતે મોટા નેતા છે અને કેન્દ્રની અંદર તેઓ મંત્રી રહ્યા છે અને કેન્દ્રમાં નેતૃત્વ કરતા રહ્યા છે અને નરેન્દ્ર મોદીની ખૂબ જ નજીકના નેતા માનવામાં આવે છે.
હમ યસ.
એટલે parshottam rupala જેવા નેતાને જો ટિકિટ કેન્સલ કરવામાં આવે તો તેમની રાજકીય કારકિર્દી જોખમાઈ જાય, કારણ કે સ્પષ્ટ છે કે આગામી સમયમાં હવે કોઈ બીજી ચૂંટણી આવતી નથી અને હવે સીધી પછી વિધાનસભાની ચૂંટણી આવશે, તો parshottam rupala જેવા દિગ્ગજ નેતાને ક્યાં સ્થાન આપવું એ પણ ભાજપ માટે હવે ખૂબ ખૂબ મોટી એક સમસ્યાનું નિર્માણ થાય.
હમ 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 વેરી ટ્રુ. હમ
પરંતુ વાત માત્ર હવે એટલી જ છે કે 14મી તારીખે જો મોટી સંખ્યામાં લોકો એકત્ર થાય છે, આ રોષ શાંત નથી થતો, તો ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાતમાં કદાચ કોઈ પરિણામ કોઈ ફરી જશે એવો તો કોઈ ડર નહીં હોય, પરંતુ gujarat બહાર એટલે કે રાજસ્થાન જે ગુજરાતનું પડોશી રાજ્ય છે ત્યાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો છે.
હમ હમ
જો આ આંદોલન ત્યાં જાય છે, જો કે હજી સુધી ત્યાં એટલો મોટો કરંટ જોવા નથી મળી રહ્યો, જે રીતે અહીંયા સ્થિતિ છે એવી સ્થિતિ ત્યાં છે, એટલે સીધી રીતે ભારતીય જનતા પાર્ટીને અત્યારે કોઈ નુકસાન થતું હોય એવું લાગી રહ્યું નથી અને એટલે જ ભાજપ આશ્વસ્ત છે, કારણ કે ગુજરાતની અંદર 12% જેટલા ક્ષત્રિય મતદાતાઓ છે અને એ 12% જે ક્ષત્રિય મતદાતાઓ છે તેમના કારણે કોઈ સીટ ઉપર પરિણામ ઉપર અસર પડતી હોય ને એવું લગભગ નથી, કારણ કે આપણે ભરૂચમાં જોઈએ છે આદિવાસી મતદાતા એક ફેક્ટર છે, એટલે આપણે ત્યાં જોઈએ છે કે આદિવાસી જે નેતાઓ છે તેમને ટિકિટ આપવામાં આવતી હોય છે.
યસ. હમ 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 યસ.
અન્ય જગ્યાએ આપણે જ્યારે ઉત્તરમાં જોઈએ છે તો જાતિગત સમીકરણોને જોઈને ટિકિટ આપવામાં આવતી હોય છે અને તેના જ કારણે પરિણામ પણ નક્કી થતા હોય છે. અને એ જ કારણ છે કે રાજકોટની અંદર પાટીદારને ટિકિટ આપી છે, કારણ કે રાજકોટમાં પાટીદાર મોટી સંખ્યામાં મતદાતાઓ છે.
હમ
ક્ષત્રિય સમાજને 26માંથી ના ભાજપે તો કોઈ ટિકિટ આપી નથી, કારણ કે સીધી રીતે ક્યાંય પોતે રિઝલ્ટ ડિસાઇડર હોય ક્ષત્રિય સમાજ લોકસભાની સીટના અનુસંધાનમાં એવું નથી.
હમ હમ
આ જ પરિસ્થિતિ વિધાનસભામાં બદલાઈ જાય છે. જો આ જ વિરોધ વિધાનસભા સમયે હોત તો ભારતીય જનતા પાર્ટી કંઈક અલગ વિચારતી હોત.
બેકફૂટ પર હોત કદાચ. જી, ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આટલી રસપ્રદ માહિતી અમારી સાથે ને દર્શકો સાથે શેર કરી. તો હવે રવિવારનો દિવસ ગુજરાતની રાજનીતિમાં ખૂબ જ મહત્વનો દિવસ રહેશે, ત્યારે જોવું રહ્યું કે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજને મનાવવામાં સફળ થાય છે કે કેમ. કેમેરા પર્સન પ્રીતેશ રાવલ સાથે સૌમ્યા સિંહ, Gujarat Tak.